હજીરામાંથી ગુમ થયેલી છ વર્ષની બાળકીની અઠવાડિયા બાદ લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. છ દિવસ બાદ બાળકીની બોડી હજીરા ગામના જાડી જાખરા વિસ્તારમાંથી મળી આવી છે, ત્યારે રેપ વિથ હત્યા થઈ હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. હજીરાના શ્રમિક વિસ્તારમાંથી છ વર્ષની બાળકીનું અઠવાડિયા પહેલા અપહરણ થયું, ત્યારબાદ તેની ડેડ બોડી મંગળવારે બપોરે હજીરાના માતાફળિયા એમએનએસ કંપનીના સી ગેટ પાસેના જાડી ઝાખરામાંથી મળી આવે છે. બાળકીની હત્યા કરાઈ છે. જોકે હત્યા કઈ રીતે કરાઈ તે અંગે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ કારણ બહાર આવી શકશે. ત્યારે હાલ હજીરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તજવીજ હાથ ધરી છે. વરસાદના કારણે બાળકીની ડેડ બોડી ડીકમ્પોઝ થયેલી છે, ત્યારે નજીકના કોઈકે જ બાળકીની હત્યા કરી હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. હાલ પોલીસે બાળકીની સાવકી માતા અને તેના પિતા તેમજ આસપાસના પાડોશીઓની પણ સઘન પૂછપરછ હાથ ધરી છે. Arvind Rathod, G T V news, Surat.